સ્વાગત છે તમારું. આવો ડોક્ટર સાહેબ, ડોક્ટર રામ વારોતરિયા સાહેબ.
હાલો. હાલો. કે ફરી ફરીને નજર એ જ દિશાએ અટકે, જે દિશાથી સજની રૂમઝૂમ આવે લટકે. કે ફરી ફરીને નજર એ જ દિશાએ અટકે, જે દિશાથી સજની રૂમઝૂમ આવે લટકે. એવા થોડા સસ્તા છે કે યાદ કરું ને આવે, ઈચ્છું રોજ ને આવે સાવ કટકે કટકે. કે વરસતા વરસાદમાં આવ તો કેવું, વરસતા વરસાદમાં આવ તો કેવું, ને દિલ તું કોક દી બહેલાવ. કે વરસતા વરસાદમાં આવ તો કેવું, ને દિલ તું કોક દી બહેલાવ તો કેવું. અડધે પંથે આવીને ઊભા છીએ, અડધે પંથે આવીને ઊભા છીએ, હતું એમનું એમ ચલાવ. કે અડધે પંથે આવીને ઊભા છીએ, હતું એમને એમ ચલાવ તો કેવું. ને ઝડીની જેમ વરસાવ્યા કરે છે, ઝડીની જેમ વરસાવ્યા કરે છે, શબ્દો તું થોડાક બચાવ. કે ઝડીની જેમ વરસાવ્યા કરે છે, શબ્દો તું થોડાક બચાવ તો કેવું. ને કોઈના કહેણની હવા ભલા ક્યાં સુધી, કોઈના કહેણની હવા ભલા ક્યાં સુધી, તું ખુદ જ તને સમજાવ. કે કોઈના કહેણની હવા ભલા ક્યાં સુધી, તું ખુદ જ તને સમજાવ તો કેવું. ને ગામ આખાથી નોખી લાગે છે ભાઈ, ગામ આખાથી નોખી લાગે છે ભાઈ, તારી ચાલને તું બદલાવ. કે આખા ગામથી નોખી લાગે છે ભાઈ, તારી ચાલને તું બદલાવ તો કેવું. કે વરસતા વરસાદમાં આવ તો કેવું, ને દિલ તું કોક દી બહેલાવ તો કેવું. ને આંખો આટલી આતુર કેમ છે, આંખો આટલી આતુર કેમ છે? કોઈ પાછળ ગાંડી તૂર કેમ છે? કે આંખો આટલી આતુર કેમ છે? કોઈની પાછળ ગાંડી તૂર કેમ છે? ઉપરવાસ માત્ર છાંટા પડ્યા, ઉપરવાસ માત્ર છાંટા પડ્યા, નદીમાં છતાં ઘોડાપૂર કેમ છે? કે ઉપરવાસ માત્ર છાંટા પડ્યા, નદીમાં છતાં ઘોડાપૂર કેમ છે? ને મંદિર મસ્જિદ ખૂબ વિકસ્યા, મંદિર મસ્જિદ ખૂબ વિકસ્યા, અવામ આટલી ક્રૂર કેમ છે? કે મંદિર મસ્જિદ ખૂબ વિકસ્યા, અવામ આટલી ક્રૂર કેમ છે? ને બાજ નજરે જુએ છે દુનિયા, બાજ નજરે જુએ છે દુનિયા, પ્રેમીઓ છતાં મશહૂર કેમ છે? કે બાજ નજરે જુએ છે દુનિયા, પ્રેમીઓ છતાં મશહૂર કેમ છે? આંખો આટલી આતુર કેમ છે? કોઈ પાછળ ગાંડી તૂર કેમ છે? ને રંગમાં જો રંગ ભળી જાય તો કેવું? રંગમાં જો રંગ ભળી જાય તો કેવું? મારા ઉપર એ ઢળી જાય. કે રંગમાં રંગ ભળી જાય તો કેવું? મારા ઉપર એ ઢળી જાય તો કેવું? ને પામવાને સતત રહ્યો હું નિષ્ફળ, પામવાને સતત રહ્યો હું નિષ્ફળ, મન ત્યાંથી પાછું વળી જાય. કે પામવાને સતત રહ્યો હું નિષ્ફળ, મન ત્યાંથી પાછું વળી જાય તો કેવું? ને કંકાસના કાળ ઉપર વાળી સૂંડલો, કંકાસના કાળ ઉપર વાળી સૂંડલો, ભાઈ સાથે ભાઈ ભળી જાય. ને કંકાસના કાળ ઉપર વાળી સૂંડલો, ભાઈ ભેગો ભાઈ મળી જાય તો કેવું? ને અંતિમ ટાણે રટણ એક જ રહે, અંતિમ ટાણે રટણ એક જ રહે, ઘડીક આવી એ મળી જાય. કે અંતિમ ટાણે રટણ એક જ રહે, ઘડીક આવી એ મળી જાય તો કેવું? રંગમાં રંગ ભળી જાય તો કેવું? ને મારા ગયા પછી મારી વાત થઈ હશે, મારા ગયા પછી મારી વાત થઈ હશે, કે ઈશ્વર જાણે શું શું પંચાત થઈ હશે. કે મારા ગયા પછી મારી વાત થઈ હશે, ઈશ્વર જાણે શું શું પંચાત થઈ હશે. ને એ આજ અચાનક આવી વિખર્યા છે, એ આજ અચાનક આવી વિખર્યા છે, ખોચરા માણસથી મુલાકાત થઈ હશે.
એ આજ અચાનક આવી વિખર્યા છે, ખોચરા માણસથી મુલાકાત થઈ હશે. જે ટ્રેન્ડ આખો બદલાય છે કે નાજુક ફૂલને કોઈ એમ પીંખે નહીં, નાજુક ફૂલને કોઈ એમ પીંખે નહીં, માણસની જાત કમજાત થઈ હશે. કે નાજુક ફૂલને કોઈ એમ પીંખે નહીં, માણસની જાત કમજાત થઈ હશે. ને રામની જેમ કોઈને કોઈ પૂજે નહીં, રામની જેમ કોઈને કોઈ પૂજે નહીં, મુઠ્ઠી ઊંચેરી એની ઓકાત થઈ હશે. કે રામની જેમ કોઈને કોઈ પૂજે નહીં, મુઠ્ઠી ઊંચેરી ઓકાત થઈ હશે. મારા ગયા પછી મારી વાત થઈ હશે, ઈશ્વર જાણે શું શું પંચાત થઈ હશે. ને કિનારે નાવડી ડૂબે તો નસીબ, કિનારે નાવડી ડૂબે તો નસીબ, ને આપણા જ આપણે લૂંટે. કે કિનારે નાવડી ડૂબે તો નસીબ, ને આપણા જ આપણે લૂંટે તો નસીબ. હોય મોસમ ઘણી જ ખુશનુમા, હોય મોસમ ઘણી જ ખુશનુમા, ને ભીતર ભીતર ને ખૂંચે. હોય મોસમ ખુશનુમા ને ભીતર ભીતર ને ખૂંચે તો નસીબ. ને ગામને કરાવી દીધું હોય ચૂપ, આખા ગામને કરાવી દીધું હોય ચૂપ, ને અવાજ ઘરમાંથી ઉઠે. ગામને કરાવી દીધું હોય ચૂપ, આખા ગામને કરાવી દીધું હોય ચૂપ, ને અવાજ ઘરમાંથી ઉઠે. ને માન અપમાન તો ઠીક છે યાર, માન અપમાન તો ઠીક છે યારો, મરણની પહેલા કૂટે તો નસીબ. કે માન અપમાન તો ઠીક છે યારો, મરણની પહેલા કૂટે તો નસીબ, કિનારે નાવડી ડૂબે તો નસીબ, ને આપણા જ આપણે લૂંટે તો નસીબ. કે એમને મળી લેવાનો ઈરાદો છે, એમને મળી લેવાનો ઈરાદો છે, ને શબ્દો થોડાક કહેવાનો ઈરાદો. કે એમને મળી લેવાનો ઈરાદો છે, શબ્દો થોડાક કહેવાનો ઈરાદો છે. ઊભા થાય જો સમાધાનના સંજોગ, ઊભા થાય જો સમાધાનના સંજોગ, થોડું ઘણું સહી લેવાનો.
ઈરાદો. કે ઊભા થાય જો સમાધાનના સંજોગ, થોડું ઘણું સહી જવાનો ઈરાદો છે. ને સુઝાવ એમણે ઘણા આપેલ છે, સુઝાવ એમણે ઘણા આપેલ છે, બે ચાર પાછા દેવાનો. કે સુઝાવ એમણે ઘણા આપેલ છે, બે ચાર પાછા દેવાનો ઈરાદો છે. ને સંબંધોની સરવાણી ક્યાં સુધી? છેલ્લી gazal હો મનોજભાઈ. કે સંબંધોની સરવાણી ક્યાં સુધી, ને પિતૃઓને પાવા પાણી ક્યાં સુધી? કે સંબંધોની સરવાણી ક્યાં સુધી, પિતૃઓને પાવા પાણી ક્યાં સુધી? પેટમાં જે દુખે છે તે જ કહો ને, તમને પેટમાં જે દુખે છે તે જ કહો ને, સતત કડવી વાણી. કે પેટમાં જે દુખે છે તે જ કહો ને, સતત કડવી વાણી ક્યાં સુધી? અને છેલ્લા ત્રણ શેર, અત્યાર સુધી જે ભાગ નથી આવ્યો એના, કે રાજા છો તો રખેવાળી કરો છો, કે તમે રાજા છો તો રખેવાળી કરો છો, એકની એક ઉજાણી ક્યાં સુધી? કે રાજા છો તો રખેવાળી કરો છો, એકની એક ઉજાણી ક્યાં સુધી? ને ઠેક ઠેકાણે દેખાય છે દુરાચાર, ઠેક ઠેકાણે દેખાય છે દુરાચાર, સરકાર આટલી કાણી ક્યાં સુધી? કે ઠેર ઠેર દેખાય છે દુરાચાર, સરકાર આટલી કાણી ક્યાં સુધી? ને બચાવી શકો તો બચાવો યારો, બચાવી શકો તો બચાવો યારો, લોકશાહી ધૂળધાણી ક્યાં સુધી? કે બચાવી શકો તો બચાવો યારો, લોકશાહી ધૂળધાણી ક્યાં સુધી? સંબંધોની સરવાણી ક્યાં સુધી? પિતૃઓને કહો પાણી ક્યાં સુધી? Thank you, thank you.